તો કાકા, આપણે આ જોયું કે આ નેતાઓ કોઈ બોલે છે આ ઘટનામાં?
ના.
કોઈ આવે છે, આંદોલન કરે છે?
ના ના, કોઈ આવતું નથી.
એને વ્યવસ્થા babasaheb એટલા માટે આલી કે આપણું નેતૃત્વ કરે ને આપણા પ્રશ્નો ત્યાં રજૂ કરે.
હમ.
તો એ કોના કોના ઈશારે નાચે છે?
પાર્ટીના ઈશારે નાચે છે.
બરાબર. આપણા તને ગુલામ થઈને એ લોકોની ગુલામી કરવા જ જાય છે, એનો મતલબ તો એ જ ને.
નામ આપણું, હક આપણા, અધિકાર બાબા સાહેબે આલે.
વોટ આપણો
એટલે વોટ તો આપણા આલે છે પણ.
અને રાજ બીજા કરે, એનો મતલબ તો એ જ થયો ને.
હા,
હે, વોટ આપણા લાલ નહીં કરતા, વોટ જ આલવા જન્મે આપણે.
તો આ વસ્તુ ના ના, ગરબાઈ રમ્યું ને આપણે નવરાત્રી.
ગરબા એ વ્યવસ્થા છે સાહેબ, ગરબા રમશું.
ફરી જજો, ભલે નવરાત્રી હોય, દિવાળી હોય તો એ સંકલ્પ ભૂમિ દિવસ જજો.
ના, હા, ચોક્કસ સાહેબ.
હવે આપણે મુદ્દા પર આવીએ કે જે પુના કરાર, કે જ્યારે અંગ્રેજ અધિકારીઓ જે હતા, જે અહીં રાજ શાસન હતું એમનું, એમને babasaheb એ સમજાવ્યું કે આ વર્ગની આટલી ખરાબ સ્થિતિ છે, તો અંગ્રેજોનું હૃદય કંપી ગયું. ખરું, આટલું બધું ખરાબ આમને. એ વખતે આખા ભારતમાંથી જે લેન્ડલોર્ડ એટલે કે જમીનદાર હોય, પૈસાદાર હોય ને, એવા લોકો જ મત આપી શકતા હતા. એ કોણ? 55 જણ. એમાં કોણ હશે આપણું કહો? આખા ભારતમાં 55 વ્યક્તિઓ જ મત આપી શકતા હતા. એ વખતે babasaheb એ કીધું હતું કે અમારા બે મત, કે આપણો નેતા આપણે ચૂંટીને આપણા માટે જ લડે, એ કોઈ પાર્ટીની ટિકિટ માટે ગુલામપટ્ટી ના કરે.
બે વોટ કઈ રીતે?
બે વોટ એક આપણો નેતા હોય, ધારો કે તમે તમારા ગામમાં ઊભા રહ્યા તો એક વોટ તો કમ્પલસરી તમારો જ સમાજને, અને બીજો વોટ મળે બીજો કોઈ જનરલમાંથી ઊભો હોય એના ને એ આખી જે એને નેતાગીરી જો કરવી હોય, પણ આપણો કન્ફર્મ આપણી જ
હમ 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 હમ.
હા સાહેબ, હવે મને
નેતાગીરી કરે, એ
બરાબર.
ખબર પડી આ વાતની.
ગુલામ ના બને કોઈ પાર્ટીનો.
સાહેબ, હવે મને આ વાતની ખબર પડી કે જેથી કરીને બીજી જ્ઞાતિના રહ્યા એનો કોઈ પ્રતિનિધિ ઊભો હોય તો એ આપણને કગરવા આવે,
હા,
એને ચૂંટવા માટે થઈને આપણા વોટની જરૂર એને પડે એટલે આપણને એ કગરે એને બસ.
એને જીતવા માટે એકલું જ.
આનો મતલબ આ થયો.
બાકી આપણો નેતા તો આપણો નક્કી હોય, આપણે જીતાડીએ.
આ 100% ને
અને આપણો નેતા કોઈ પાર્ટીનો ગુલામ બને,
એ આપણું કામ કરે નહીં, એ
અને નહીં
એ આઝાદ હોય, સ્વતંત્ર હોય અને આપણા પ્રશ્નો વિધાનસભામાં રજૂ કરે.
ખાલી આપણા માટે જ હોય.
હમ
તમે જે રોડ પર ઝંડા લઈને ન્યાય આપો ન્યાય આપો, ત્યાં ન્યાય નહીં મળે. ન્યાય વિધાનસભામાં કાયદા બનશે, સાંસદમાં બનશે, ત્યાં આપણને જવાની વ્યવસ્થા ઊભી કરી. પણ આ જે 24 સપ્ટેમ્બર 1932માં જે આ પુના કરારમાં ગાંધી ઉપવાસ પર બેઠો અને babasaheb પર પત્રો આવતા હતા લોહીથી લખેલા કે તમારા સમાજના અમે આમ કરી નાખશું, તેમ કરી નાખશું, આવી ખરાબ પરિસ્થિતિ હતી. એટલે babasaheb એ એમ વિચારતા કે આમ મરી જશે તો એક માથે કલંક, એનો જીવે બચાવો માનવતા છે ને,
હમ હમ.
હા, એ પણ બસ.
એ કે એના કે હું જેના માટે લડું છું એ સમાજ જ નહીં રહે તો પછી મારા હક અધિકારનું શું કરીશ?
હા,
એમ કરીને કહેવાય છે કે babasaheb એ સમયે લોહીના આંસુએ રડ્યા હતા. અને જ્યાં સહી કરી પુના કરાર પર ત્યાં પેનનો પોઈન્ટ તોડી નાખ્યો. વિચારો, જે આટલો પુસ્તક પ્રેમી લેખક હોય, આટલી બધી પુસ્તકો, એને પેનનો પોઈન્ટ ત્યાં તોડી નાખે એટલે કેટલું હૃદય દુઃખ થયું હશે. એ આજનો દિવસ પુના કરાર 24 સપ્ટેમ્બર.
તો આ સાહેબ આપણને તો આ ગાંધીનું ભણાવવામાં આવે એ તો બધું તદ્દન ખોટું જ ને.
તે ભણાવવા એમનું જ સરકાર આ 70 વર્ષ કોણે શાસન કર્યું?
કોંગ્રેસ.
ગાંધી ઇન કોંગ્રેસ જ ને. અને કોંગ્રેસ અને ગાંધી એ જ બાબા સાહેબને વધારે પરેશાન કર્યા.
કોંગ્રેસે કર્યું.
સૌથી વધારે અડીંગો કોઈ પણ અધિકાર અંગ્રેજો જોડે, એટલે આ ઉપવાસ પર હોઈ જાય. કોંગ્રેસ આમ કે
તો આપણા માટે તો કોંગ્રેસ ખરાબ જ કહેવાય ને.
કોંગ્રેસમાંથી ભાજપ બની, ભાજપમાંથી એ એમના રીતે એમના જે પરિવાર છે વાણિયા, હા બસ બસ
મારા છોકરા એના છોકરાને બેહાડે એનો મતલબ એ જ થયો ને. હા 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 બરાબર છે. હા, હવે મને
હારું. જુઓ હેડો, એ વખતે જો કોંગ્રેસ હારી હોત ને એની નીતિ આપણા માટે સારી હોત તો બાબા સાહેબને શું જરૂર હતી Republic of party, RPI party બનાવવાની? એમને આની આ કોંગ્રેસની ગાંધીની દાનત ખબર હતી કે આ કેવા લોકો છે, આપણા એસટી એસસી ઓબીસીનું ક્યારેય સાંભળશે નહીં, આપણા હક અધિકાર માટે કામ નહીં કરે, એટલે તો આપણા માટે પાર્ટી બનાવી કે આમાં આપણે બધા આખો બહુજન વર્ગ જોડાય અને તાકાત ઊભી થાય, એટલે આમની જરૂર નહીં પડે.
નહીં પડે.
પહેલાં અંગ્રેજોને કાં કરવું પડતું હતું, પછી આપણા સમાજને આના માટે ભીખ માગવાની આની આગળ. અને
તો આમની કરતાં તો અંગ્રેજો સારા કહેવાય એવો એનો મતલબ એ જ થયો ને.
અંગ્રેજો આયા તો બાબા સાહેબને ભણવા મળ્યું, એ ચપ્પલોમાં બેહવા મળ્યું ને એ અંગ્રેજોના જ લીધે, ને કે આ લોકો તો પાણી પીવા નતા હાલતા, બાબા સાહેબ તરસ્યા રહીને ભણ્યા છે. જાતિવાદ
તો પછી એને છોડવું પડે.
એટલે તો ધર્મ અંગીકાર કરો ને બાબા સાહેબ. શું કામ કે જે ધર્મમાં તમને માણસ તરીકે સ્વીકારવામાં નથી આવતા તો એમાં નીકળી જાઓ ભાઈ, અને ના માનો. આ ગરબાને એમ રમીને તમારી નવરાત્રીઓ અલગ ભાઈ, તમારા સ્મશાન અલગ.
એ વાત સાચી સાહેબ. અમારો જે એરિયા છે ને સાહેબ, અમારો વિસ્તાર એટલે પૂરતી જ અમે ગઈએ, બીજા જઈએ તો પછી માર પડે.
તો
તો આ પરિસ્થિતિ છે પૂના કરારના લીધે આપણે આ ભોગવીએ છીએ, બરોબર? કે તમે સંકલ્પ દિવસે સમજી ગયા કે શું હતું, કેમ આપણે ત્યાં જવાનું. તમે ત્યાં હાજર, આજે દુઃખ થતું હશે કારું મને ખબર નથી આવી.
એને જવું જોઈએ આપણે.
એક સમય એવો હતો કે ગાર્ડનમાં હું ફરવા જતો તો મને નથી ખબર કે બાબા સાહેબ અહીંયા આવી ગયા અને સંકલ્પ લીધો ને આવું બધું, તો મને દુઃખ તમારા જેવું થતું હતું. સંકલ્પ દિવસ સમજ્યા. આજે 24 સપ્ટેમ્બર 1932માં જે પુના કરાર થયેલો એને સમજ્યા, સમજ્યા ને? ખબર પડી કે એના લીધે આજે આપણે કેટલું, જેમ કે 24 સપ્ટેમ્બર જે પુના કરાર થયો ને એટલે કોંગ્રેસ પાર્ટી તાર સત્તામાં આવી આઝાદી પછી તરત એણે ચમચા બનાવવાનું કે જે આપણા સમાજમાં જોરદાર બોલતો હોય, મૂછો ચડાવતો હોય, કે સમાજનો ગુમરાહ કરીએ કે સમાજને, એને પેલા ગારીઓ કૂતરાને આપણા નાના હતા ત્યારે ખબર પેલું ભટીલું પાડતા હતા, આ મારું આ મારું, એ પાર્ટીઓ ભાજપ કોંગ્રેસ આમ આદમી જે કમ્પ્લેટ બોલતો હોય સોશિયલ મીડિયા વાયરલ થતો એટલે પટ્ટો પહેરાવી દે ભાઈ ચલો આવી જા આ મારો, એટલે એ કૂતરાની જેમ તઈ ખાલી ગુલામી જ કરે છે.
પડી. અમારો એમ.
એ આ શરૂઆત કરનાર કોંગ્રેસ પાર્ટી કોંગ્રેસે આ શીખવાડ્યું બધી પાર્ટીઓને, શરૂઆત કોંગ્રેસે કરી. એ તમને ભાઈ કહી દઉં, 1952માં કાજોલકર સામે બાબા સાહેબને હરાવનાર આ કોંગ્રેસ અને કાજોલકર જે વિશ્વમાં ભણીને આવ્યો હોય, આટલી મોટી ડિગ્રી હોય, આખા દેશમાં કોઈ ના હોય એટલી 32 ડિગ્રી 9 ભાષાની જાણકાર, એ હારે છે. એની સામે એક સામાન્ય જન કોઈ ઓળખતું નહીં એવું આપણા જ સમાજનો કાજોલકર જીતે છે. એ આ પૂના કરારની દેન. એ જ વસ્તુ ફરી 1954માં થાય, એક બોરકર નામનો આપણા જ સમાજનો ઊભો કરે છે. બાબા સાહેબને ફરી આ કોંગ્રેસ હરવે છે. ત્યારે બાબા સાહેબને ખબર પડી કે મને જે ડાઉટ હતો કે આવું થશે એ જ થયું ને બહુ દુઃખી થયા હતા. કાજોલકર જીત્યો ત્યારે કાજોલકરને બાબા સાહેબે પૂછ્યું હતું કે ભાઈ હવે તમે જીતી જતા? કે હા, તમારા બંધારણના લીધે અમે જીત્યા અનામતના કારણે. તો કે હવે તમે શું કરશો બાબા સાહેબ? કંઈ નહીં, જે પાર્ટી કહે. ત્યારે બાબા સાહેબને કેટલું દુઃખ થયું કે હારું અમને કેટલી મોટી આપણે હક અધિકાર આમ તાકાત પાવર આપ્યો છે અને અમને હજુ પાર્ટી કે એમ કરવું છે. પાર્ટી તો આપણા અવાજ ઉઠાવવા દેવા જ નહીં, અવાજ ઉઠાવવા દે ફરી ટિકિટ ના હાલે, કાઢી મૂકે. બીજાના ખેતરમાં તમે ખાખા ખેતી કરતા હોય, બીજાના ખેતરમાં તમે જો તો એ ક્યાંય વાવો કે તમે ક્યાં એ વાવો?
આપણે કે એ જ વાવવું પડે ને,
બીજાના ખેતરમાં ડાળીએ જો તો તમે ક્યાંય વાવો કે એ ક્યાંય વાવો?
એ કે એ આવું
એ કે એમ વાવવું, એ કે તો આપણે તો ગમે તે કે એમ વાવવાનું, આપણે
અને તમારું પોતાનું ખેતર હોય તો તમે,
આપણા જે ઈચ્છા હોય
કહેવું પડે ને. હા બાપુ.
હા, એટલે જ બાબા સાહેબે આરપીઆઈ પાર્ટી બનાવેલી કે આપણે કહીએ ને આ દેશમાં એ થાય.
એ થાય.
અને એ પાર્ટી પછી ચાલી. પછી માન્યવર KANSHIRAM સાહેબ કરીને એક નેતૃ જે સાયન્ટિસ્ટ હતા, આ કોંગ્રેસે હે ને બાબા સાહેબને એટલી હદ ભૂલાઈ દીધા હતા કે ખુદ KANSHIRAM સાહેબ સાયન્ટિસ્ટ હતા ને તો એ બાબા સાહેબને નહોતા ઓળખતા, તો બીજા કોઈની વાત જ શું.
હા,
સાયન્ટિસ્ટ વ્યક્તિ જો બાબા સાહેબના સંઘર્ષથી વાકેફ ના હોય તો બીજો સામાન્ય અભણ આપણો સમાજ તો હમણાં હમણાં કંઈક કંઈક પાપા પગલી ભરતો થયો. તો ખુદ KANSHIRAM સાહેબ સાયન્ટિસ્ટ હતા તો ઓળખતા. પછી એમને ખબર પડે છે બાબા સાહેબનો સંઘર્ષ ને પછી ઘર બાર બધું છોડી દે છે સાયકલથી.
સાહેબ, મારા ફાધર મને વાત કરતા કે અમારે ગામ એટલે મૂળ ગામ જ તે ને, પણ રજપૂત સમાજમાં ને એ રીતે જઈએ ત્યારે સારા જોડા ના પહેરાય, માથે ફાળિયું સારું પહેરાય નહીં, તૂટેલું ને એવું જ રાખવું પડે, સારા લુગડા નહીં પહેરવાના, આ બધું વાતું કરતા એ બધી અમને ખબર.
હમ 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 સાયકલ લઈને જાય ઉતરી જાય. હમ
એટલે આ આઝાદી તો પછી બાબા સાહેબે તો અપાઈ ને.
તો બાબા સાહેબના લીધે જ આઝાદ સંવિધાનના કારણે ત્યાં કાયદાથી
હા, તો પછી આ લોકોને પુસ્તકો એ જ ભણાવવા જોઈએ ને.
એ એમની સરકાર, એમની સત્તા, એમને મન ફાવે એ ભણાવશે. કાલે એમ કહે કે એક મહાપુરુષ આવેલો મગર જોડે લડતો તો નેતા બની ગયો ને મરી ગયો, એના નામનું પછી ભણાવશે. જે મનુસ્મૃતિ જે હતી, જે મનુ હતો, મનુ નામનો બ્રાહ્મણ હતો, જે મનુસ્મૃતિ લખી, એ જ આગળ જઈને આ જે ગાંધી હતો ને આધુનિક મનુ હતો.
એવા મનુ એ લોકો પેદા કરતા રહે છે. અને દર વખતે આપણે babasaheb, Jyotiba Phule, Periyar, Shahuji Maharaj, KANSHIRAM સાહેબને દર વખતે
આ જ્યોતિરાવ કોણ?
મહાત્મા જ્યોતિબા ફૂલે જે એ આપણે સમજી ગયા ને સંકલ્પ દિવસ, આજનો દિવસ જે કાળો ધિક્કાર દિવસ, જેને કે કાળો કેમ કહેવામાં આવે કે આપણે જે અધિકારો આમ કોળીઓ મોઢે આવવાની તૈયારી જ હતી સદીઓથી આપણી જે ગુલામી, એના કોંગ્રેસ અને ગાંધી કંપનીએ પાછા હતા ત્યાં લાવી દીધા. બરોબર.
તો સાહેબ આ અમારે તો આ ઇન્દિરાને તો વાત આપતા આવ્યા હતા. અમારા વખતમાં બધું એવું ચાલતું હતું પહેલાં તો.
એટલે એમાં એવું છે કાકા, છોકરું જન્મ ને પછી એને જે આમ આમ રમાડે ને,
પણ એના કામ કેટલા છે, તમે એની વાત કરો. અત્યારે કોઈ માનવા જ તૈયાર નહીં આ બીજી પાર્ટીઓને કે એણે તો આવાસ યોજના, ઇન્દિરા આવાસ યોજના, આવા આવા યોજનાઓ કરી, ઇન્દિરા આવાસના ઘર આપ્યા, એમાં રહીએ છીએ.
ઘરના આપ્યા હતા એમણે.
તો એ તો આ ઇન્દિરા જ આપ્યા ને એ સત્તામાંથી પછી.
જ્યારે સંવિધાનમાં જોગવાઈ કરી હતી કે આ કરવું પડશે, ઘર વિહોણાને ઘર આપવા પડશે. આજે એસટી, એસસી, ઓબીસી તમામને યોજનાઓ અત્યારે babasaheb આંબેડકર આપણામાં જાગૃત થાય તો babasahebના નામે યોજના એના નામે ઘર આપે છે આ સરકારમાં. એ વખતે એમને આલવું પડતું હતું તો એના ઇન્દિરાના જે ઇન્દિરા ગાંધી જે વડાપ્રધાન એના નામે આપ્યું હતું, કોઈ ઘરનું તો આપ્યું નહીં. આપણા ટેક્સથી જે જોગવાઈ છે, જેને ઘર નથી એને ઘર આપવાના તો આપ્યા હતા. એમાં તો કોઈ તમે તમારી જોડે હું માગતો હોય મારા પૈસા તમે આપો તો ઉપકાર કહેવાય મારા પર.
તો સાહેબ આ જોગવાઈ હોય તો આ ગમે તે પાર્ટી બે એને એ જોગવાઈ રીતે જ આગળ કરવી જ પડે ને.
કરવી પડે. પણ આપણા જે આ કોંગ્રેસ પુના કરાર ખરો ને, એમાં જે આ પેદા થયા ને દલાલો, પુના કરાર કોંગ્રેસે જે શરૂઆત કરી દલાલો પેદા, એ ત્યાં ઓન પેપર બધું પતાવી દે, ચૂ ચા કરવા તૈયાર નહીં. ચૂ ચા કરે પેલા લાત કરે, લાત મારીને કાઢી મૂકે. તો પોતાની મહત્વાકાંક્ષા સંતોષીને બેસી ગયા મોઢું બંધ કરીને, આમ કોઈ અવાજ જ નથી ઉપાડતો. તો તોય આપણને જે બંધારણના કારણે જે મળવા પાત્ર એ પાર્ટીને મજબૂરથી ના લેવું પડે છે. હજુ છે બંધારણ તો આપણા સ્થિતિ છે મળે, કાલે કદાચ નહીં હોય તો કોણ પૂછવા વાળું આપણું? બરોબર. એટલે આપણે આ પુના કરાર સમજ્યા. સંકલ્પ દિવસ તમે કાલે ગયા તો ત્યાં તમે જોયું છે અલગ અલગ મંડપ બધા હશે, અલગ અલગ સ્ટેજ હશે, જોયું હતું?
હા હા હા, એ જોયું, બધા અલગ અલગ સ્ટેજ હતા.
બધા મનોરંજન, તમે વાત કરી મનોરંજન કરી, મજા કરી, મજાનો જ વિષય બની ગયો ને. જે જગ્યાએ કોઈ વ્યક્તિ દુઃખી થઈને સંકલ્પ લે છે એ દુઃખનો વિષય છે, અને એક વ્યક્તિએ સંકલ્પ લઈને આપણને આટલી સારી સ્થિતિએ પહોંચાડે તો હવે આપણે બધા એ નક્કી કરવાનું કે આપણે એ દિવસે કેવા સંકલ્પ લઈને સમાજને ક્યાં પહોંચાડવું.
ત્યાં તો ડીજે ને એવું લઈને જ આવતા.
અને અલગ અલગ પંડાલ હતા, અલગ અલગ રેકડા જ હતા ને પોતાને કે અમારું બેસ્ટ આ પ્રોડક્ટનો, એવું જ હતું ને. આ કારણ શું છે કે એ લોકો બધા જેટલા અલગ અલગ રેકડીઓ ચાલુ કરી હતી ને, એ લોકોના પુના કરાર 24 સપ્ટેમ્બર 1932 આ પુના કરાર ખબર નથી, એના કારણે એમણે અલગ અલગ રેકડીઓ ખોલી. આટલું સમજાઈ ગયું?
હવે વિશેષ તમારા ઘણા બધા પ્રશ્નો હશે, પણ આપણે આગળ વધારે કંઈ જાણવું હોય તો આપણે બધા ફરીથી મળીશું અને વિશેષ આગળ શું કરવું આપણે એ તમને જણાવીશ અને તમને પણ જણાવીશ કે હવેના પછીના જે ભાગમાં આગળ હવે શું. તો તૈયાર છો ને તમે પણ? તો ચાલો નેક્સ્ટ પ્રોગ્રામમાં મળીશું.